કોટીલા નાયબ કલેક્ટર એસ ટી અને તેમની ટીમ દ્વારા થાનગઢ તાલુકાના રતનપુર ટીબામાં આકસ્મિક તપાસણી કરતા ગેરકાયદેસર કાર્બોસેલ કોલછા ખનનું ખનન કરતા ચાર કુવાઓ જપ્ત કરવામાં આવ્યા હતા જે દરોડા દરમિયાન નીચે મુજબના ગુદામાલ જપ્ત કરવામાં આવ્યો હતો ચાર કોલછાની લાઈનમાં કુવાઓ ખાડાઓ બે ટ્રેક્ટરો એક ટ્રેસર એક જનરેટર એક ડીઝલ મશીન ચાર હજાર લીટરની વીજળીનો કેબલ બે હજાર મીટરની પાણીની પાઇપલાઇન દસ પેકેટ ઉપ ઉપયોગ તમામ વિગતો મળી છવ્વીસ પોઈન્ટ દસ પોઈન્ટ જીરો જીરો અંકે રૂપિયા છવ્વીસ લાખ

પકડી પાડવામાં આવેલા છે સાથે સાથે બે ટ્રેક્ટર એક કમ્પ્રેસર એક જનરેટર એક ડીઝલ પંપ ચાર હજાર મીટર વીજળીનો ટેબલ બે હજાર મીટર પાણીની પાઇપલાઇન અને દસ બકેટ આમ મળીને કુલ છવ્વીસ લાખ દસ હજારનો માલ જપ્ત કરવામાં આવેલો છે અને આ તમામે તમામ જે માલ છે એ હાલ ખસેડવાની કામગીરી ચાલુ છે સાથે સાથે અહીંયાથી જેવા એ મજૂરોના કુબાય પણ મળી આવેલ છે જે મજૂરોને પણ સમજૂત કરી અને તેઓ મધ્યપ્રદેશના હોય તેઓને પણ મોકલવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને આ જે પણ કોઈ બે ટ્રેક્ટર જપ્ત કર્યા છે એ હિસ્સા મોકલો છે અને ક્યાંથી આ ખનન કરતા હતા તેઓની શોધખોળ કરી અને તેઓની સામે ગુજરાત પ્રિવેન્શન ઇલિગલ માઇનિંગ એન્ડ ટ્રાન્સપોર્ટેશન બિલ બે હજાર સત્તર અંદર કાર્યવાહી યાદ કરે છે